બહુ મોજ કરાવી ભારતીબેને, ભાઈઓ બહેનોને પણ રાજી કરી દીધા, ભક્તોને રાજી કર્યા. જેણે મા જગદંબાને યાદ કર્યા, મા ભેળિયાવાળીને યાદ કરી, ગરબા આવી ગયા, લોકગીત આવી ગયા, રાહડા આવી ગયા. પણ સંત ના હોત સંસારમાં તો જલી જાત બ્રહ્માંડ, પણ જ્ઞાન કેરી લહેર છે તો થારત થામો ઠામ. કારણ મારે એવું નથી કે તમને ભગવા પહેરાઈને ભવરની તળેટીમાં પહોંચાડી દેવા. ઝાડવા પોતે પોતાના ફળ નથી ખાતા, ઉપકારી એનો આત્મા. ઝાડવાને તમે પાણી ન પાયું પણ એ તમને શીતળ જેવો સાયો દે. ભલે તમે એને પાણો મારો પણ એ તમને ફળ દે. ઝાડવા પોતે પોતાના ફળ નથી ખાતા, ઉપકારી એનો આત્મા. ગાવડી પોતે પોતાનું દૂધ નથી પીતી, ઉપકારી એનો આત્મા. વાહ વિજાણંદ વાહ. ગા જોજો જંગલની માલિપા ખાખા ખાખરા ખાઈ આવે અને હાજે ઘરે આવીને મને તમને અમૃત જેવું દૂધ દે. પરોપકારી કરવું પડે, જેને ઉપકાર જેને કહેવાય. પોતાના દુર્ગુણો છે ને એ સાચવી રાખે ને બીજાના દુર્ગુણો જાહેર કરે. એટલે કીધું ઘટમાં ચાલે ઘડિયાલા તમે કાંડે બાંધી કાં ફરો, પુરુષોત્તમ કહે પ્રાણિયા તમે ઘટ ભીતર જોયા કરો. તમારાથી કેટલું ખોટું થયું છે ને તમે ન સંભાળો, બીજાના દુર્ગુણો કહી દો, ફલાણા ભાઈ આવે, ઢીમકા ભાઈ આવે. માનવ જાણે હું કરું કરતલ દૂજો ન કોઈ, આદર્યા તારા અધોસ રીય તો મારો હરી કરે સો હોય. તમારે ગમે એવો પ્રસંગ કરવા હોય પણ એ જો માની કૃપા હોય, ભેળિયા વાળીની કૃપા હોય ને ભાઈ, તો જ તમને એ કરી શકો, નકર ન કરી શકે. કોઈ કલાકાર એમ કે હું નાણ બાપુ બની જાઉં, હું લક્ષ્મણ બારોટ બની જાઉં, કોઈ બની ના શકે. પણ એ મા જગદંબાની, મા ભેળિયા વાળીની કૃપા હોય ને તો જ તમે બની શકો. કરણ રાજાની એક તમને શોર્ટકટમાં વાત કરી દઉં, ટૂંકી, વિજાણંદ ચાલુ રાખજો. વાહ સંજય વાહ. કરણ રાજા એવો દાનેશ્વરી હતો કે સવારમાં પગ પલંગની નીચે મૂકે ને એની પહેલા તો કરોડોના દાન કરી દેતો, સોના મરોના દાન કરી દેતો, ગાયોના દાન કરતો. આવો દાનેશ્વરી કરણ રાજા હતો ભાઈ, સતયુગની માલિપા. ત્યારે અમારા આવા વડેચા પરિવારની માલિપા આવો બંગલો હતો ભાઈ, અને બંગલાની માલિપા એક ભગવો ભેગ બેઠેલો. ત્યારે કરણ રાજાને પાસે એક ભટકતું ભિખારી આવ્યું આ નેન્સીની માલિપા, અને કહેવા લાગ્યા ભિખારી કે મહારાજા, મને ભૂખ લાગી છે, હે મને બટકું રોટલો આપો. વાહ ભાઈ વાહ, વાહ ભગત વાહ, કે મને ભૂખ લાગી છે. તો કરણ રાજા એને સોનામોરો આગળ કરે છે કે લે ભાઈ, મારી પાસે તો સોનામોરો છે, મારી પાસે બટકું રોટલો નથી કે ધર્મની ધજાની માલિપા હું ધર્મની ધજા બાંધીને બેઠો નથી, પણ હું તો સોનામોરોના દાન કરું છું, તો હવે મને બટકું રોટલો ક્યાં મળશે? ત્યારે કરણ રાજાએ આંગળી કરી અને વડેચા પરિવારનો બંગલો બતાવીને એમાં ધર્મની ધજા બતાવી ભાઈ નાનજીભાઈના ઘરની, કે જા તને નેન્સીની માલિપા, નેન્સી નંબર 2, એમાં મારા નાનજીભાઈનું મકાન છે ને એમાં ધર્મની ધજા ફરકે, તને અહીંયા બટકું રોટલો મળશે. એને આંગળી ચીધી અને ભટકતું ભિખારી નાનજીભાઈના ત્યાં આવીને રોટલો ખાઈને આશીર્વાદ દીધા. બરાબર એમ કહેવાય છે કે ધર્મરાજા મૃત્યુલોકમાંથી સ્વર્ગલોકમાં જાય છે, ત્યારે ધર્મરાજાના દરબારની માલિપા એક રાત, બે રાત, 72 કલાક વહી ગયા છે. ત્યારે કરણ રાજા ધર્મરાજાને કહે છે કે મને ભૂખ લાગી છે. તો ધર્મનો રાજા શું કહે છે ખબર? કે તે શું તારા અવતારની માલિપા તે શું આપ્યું છે, શું ધર્મ કર્યું છે? કે મેં તો ગાયોના દાન કર્યા, સોના મોરોના દાન કર્યા, ચાંદીના દાન કર્યા. તો કે ઈ ખા તું. કે ધર્મરાજા ઈ ન ખવાય. તો તને ભૂખ લાગી? કે હા, પણ એક સમય એવો હતો તે તારે પાસે ભટકતો ભિખારી આવ્યો અને તારી પાસે રોટલો માંગ્યો ને, પણ તે ધર્મની ધજા બતાવી હતી ને ત્યાં રોટલો મળતો હતો, તો એ આંગળી મોંમાં મૂકતો. જ્યારે ધર્મરાજા આંગળી મોંમાં મૂકે ને એને અમીનો ઓટકાર આવ્યો અને ધર્મરાજાના પગમાં પડી ગયા કરણ રાજા કે મને મૃત્યુ લોકની માલિપા મને જન્મ આપો, મારે મૃત્યુ લોકમાં જવું છે. અને એ કરણ રાજા શેઠ સગાળસાનો અવતાર લઈ અને મૃત્યુલોકમાં આવ્યા. પછી સાધુ સંતને જમાડી અને પોતે જમતા અને એની પાસે હરીને આવવું પડ્યું, કેલિયાને ખાંડ્યો. હે કબીર પૂછું કમાલ કુ દો અખર લીખ લે, ભજાય તો હરી કો ભજલે, નહીં તો ભૂખ્યા કો ભોજન દે.
આજ મજા છે. તમે કોઈને પણ જો રોટલો આપશો ને ભાઈ, એ જ મોટું ધર્મ છે. હવે આપણા ભજનની દોરની માલિપા સંતવાણીનો દોર લઈને આવશે અને જોરદાર તાળીઓથી વધારી લો અર્જુનભાઈ બારોટ.